ઘોડા અને ગધેડામાં સમજણ નથી પડતી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન પર રાજકારણ ગરમાયું. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન પર મંત્રી ઋષિકેશ પટેલે પ્રહાર કર્યા. કોંગ્રેસને કોને ઘોડા ગણવા કે કોને ગધેડા ગણવા એની સમજ જ નથી. કોંગ્રેસને સમજ નથી પડી રહી કોને ઘોડા ગણે કોને ગધેડા. ઘોડા અને ગધેડાને સમજવા મુશ્કેલ છે. કોંગ્રેસના અધિવેશનથી કોઈ ફરક પડવાનો નથી. કોંગ્રેસ ગુજરાતમાં કરે કે દિલ્હીમાં કોઈ ફરક નહીં પડે. તો જે અધિવેશન ગુજરાતમાં થઈ રહ્યું છે તે બાબતે ભાજપ દ્વારા આ વાત કરવામાં આવી છે કે કોંગ્રેસ ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે કોઈ ફરક પડવાનો નથી.
રાહુલ ગાંધી ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. અને ગુજરાતમાં તો આના મૂળિયા જ ઉખડી ગયેલા છે. કોંગ્રેસ જેવું ગુજરાતમાં કંઈ બચ્યું નથી. અને ખુદ રાહુલ ગાંધીજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે, અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા એમના માટે જ એક ઇસ્યુ છે. એટલે જરા આ તો ઠીક છે, હવે અહીંયા આવ્યા અને બેસશે અને જોશે આખું એમનું જે આખી મિટિંગ પત્યા પછી તમારું પણ રિપોર્ટિંગ શું આવે જોજો.
સાહેબ, ઘોડા રેસમાં ચાલશે ખરી કોંગ્રેસ?
મેં કહ્યું કે ઘોડાને ગધેડા જ ઓળખવા મુશ્કેલી પડે એવું છે.